નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Mara Prabhuji ચેનલમાં. આજે આપણે સાંભળીશું પરિવર્તની એકાદશીની કથા. તો ચાલો સાંભળીએ. ધર્મરાજા યુધિષ્ઠિરે ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય સમજવા માટે શ્રી કૃષ્ણ પાસે ઈચ્છા દર્શાવી. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, ભાદરવા સુદ એકાદશી એ જયંતી અથવા વામન એકાદશી તરીકે પણ જગમશહૂર તિથિ છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે, આથી આને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. હવે તેના મહાત્મ્યની વાત કહું તમને તો એ તમે ધ્યાનથી સાંભળજો. પુરાણ કાળમાં બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો. એ દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોનું ભલું ઈચ્છવા વાળો હતો. તે કાયમ તપ, હોમ, હવન, પૂજા કરતો. તે મારો પરમ ભક્ત અને નિત્ય મારી પૂજા પણ કરતો હતો. પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું. આથી દેવો માટે તે શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને તેના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી. આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેમને છેતર્યા. શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માંગવાને ગયા. તેમણે બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માંગી અને રાજાએ એ આપવા માટેનું વચન આપ્યું. શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ રૂપ ધારણ કર્યું અને તેમનો પગ ભૂલોકમાં, જાંગો ભવનલોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને મુખ સત્યલોકમાં. તેમનું આવું વિશાળકાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી, બીજા ડગલાથી ત્રિલોકને માપી લીધું. ત્યારબાદ બાકી રહેલ ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવો સવાલ બલિરાજાને કર્યો. ત્યારે શ્રીહરિના પરમ ભક્ત બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના ચરણમાં મૂકી દીધું અને કહ્યું, હે જગતપતિ, કૃપાનિધિ, દીનદયાળ, આપ ત્રીજું પગલું મારા મસ્તક પર મૂકો. આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજા શ્રીહરિના શરણે આવ્યા. એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે રાજન, તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે માંગ. બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને કાયમને માટે આપના ચરણોમાં જગ્યા આપો. શ્રી વિષ્ણુએ તેને કહ્યું, હું સદાય માટે તારી પાસે જ રહીશ. શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું. તે દિવસથી શ્રી વિષ્ણુની એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીર સાગરમાં છે. હે રાજન, આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મ્ય વાંચનાર તથા સાંભળનારને દસ હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. તમારા સ્નેહીજનો સાથે અમારો વિડીયો શેર કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો. મળીએ છીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.